નવા હવામાન સમાચારની અંદર ગુજરાત રાજ્ય પર તાંડવ મચાવતી સિસ્ટમ હવે વધારે ઘાતક બની ગઈ છે, તો બહાર નીકળતા પહેલા વિચારી લેજો, કારણ કે ગુજરાત રાજ્ય પર રીતસરનું આભ ફાટતું જોવા મળી રહ્યું છે અને હવે પછીની ચોવીસ કલાક ગુજરાત રાજ્ય પર કાળો કહેર જોવા મળશે. જ્યાં દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાત ઉપર હવે જે છે ત્યાં સિસ્ટમ આખી પથરાઈને બેસી ગઈ છે અને હવે માત્ર કેટલી કલાકોની અંદર જે છે ત્યાં સિસ્ટમનો ખેલ શરૂ થઈ જશે, કારણ કે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી અહીંયા જોઈ શકો કે આ ઉત્તર ગુજરાત ઉપર આખી આ સિસ્ટમ જે છે તે હવે વીંટોળાઈને બેસી ગઈ છે અને હવે પછીની આગામી બાર કલાક અને આવનારા બે દિવસ ગુજરાત રાજ્ય માટે ભારે રહેવાના છે. શનિવારનો દિવસ અને છ તારીખે મિત્રો આખો દિવસ સારો વરસાદ પડ્યો અને હવે આપણી નજર સાત તારીખ ઉપર છે, રવિવારના દિવસ ઉપર છે. ગણેશ વિસર્જનના દિવસે ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવી દીધી વરસાદે. ત્યાર પછી હવે આવનારો આજે રવિવારનો દિવસ છે, આ સાત તારીખ જે છે તે ગુજરાત રાજ્યમાં માત્ર સાત નહીં આઠ અને નવ તારીખ દરમિયાન પણ જે છે તે વરસાદ અતિ ભયંકર તોફાની લેવલનો જોવા મળવાનો છે અને તેના માટે મિત્રો રેડ એલર્ટ અને વરસાદી એલર્ટ ઉપર જાહેર કરી દેવામાં આવ્યા છે, કારણ કે ગુજરાત રાજ્ય પર હવે જે આ સિસ્ટમ શરૂ થઈ છે તે ગુજરાત રાજ્યનો પીછો છોડશે નહીં તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે અહીંયા તમે લાઈવ સાતસો એચપીએલ લેવલે ભેજમાં જોશો તો તમને ગુજરાત રાજ્યની દશા દેખાશે. લાઈવ તમે જોઈ લો મિત્રો, આ સિસ્ટમની જે આંખ છે તે અત્યારે હાલ રાજસ્થાન ઉપર છે અને હવે પછીની આગામી માત્ર દોઢ થી બે કલાકની અંદર આ સિસ્ટમ જે છે તે આખે આખી ઉત્તર ગુજરાત થઈને ગુજરાતમાં એન્ટ્રી લેશે અને જેવી મિત્રો આ સિસ્ટમ ઉત્તર ગુજરાતની અંદર આવશે એટલે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર દસ થી બાર ઇંચના વરસાદો, તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર લાગુના વિસ્તારોથી લઈને મહીસાગર, પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ તેની માઠી અસર થશે. આ સિસ્ટમ મિત્રો આગામી ત્રણ દિવસ હવે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તોફાન મચાવવાની છે, જેના વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. અને બીજા નંબર ઉપર ખાસ ગુજરાતમાં જે છે તે શાળા કોલેજોમાં પણ રજા આપી દેવામાં આવી છે. કયા જિલ્લાની અંદર જાણવા માટે વિડીયોમાં અંત સુધી બનેલા રહેજો. તમારા ગામ, તમારા જિલ્લામાં કેટલો વરસાદ આવશે એ માહિતી સો ટકા આ વિડીયોમાં તમને મળી જવાની છે, તો આ વિડીયો અંત સુધી જોઈ લેશો તો તમને મિત્રો હવામાનના બીજા કોઈ પણ સમાચાર જોવાની જરૂરિયાત નહીં રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે સમજીએ કે શું જણાવી રહી છે હવામાન વિભાગની આ સિસ્ટમ. તો મિત્રો લાઈવ તમે જોઈ શકો કે ગુજરાતનો આ પટ્ટો છે. સૌથી પહેલા તો ભારતની આખી હવામાન સિસ્ટમ સમજીએ તો તમને વધારે સરળતા રહે. તો મિત્રો જુઓ કે આખા આખા ભારત ઉપર આ આખી મિત્રો આ જે સિસ્ટમ આ રીતે પથરાઈને બેઠી છે, તેમાં સિસ્ટમનો મોટો ભાગનો ભાગ અત્યારે ગુજરાત ઉપર છે અને અત્યારે મિત્રો આ સિસ્ટમ જે છે તે હાઈ લેવલના ભેજ દર્શાવી રહી છે, હાઈ લેવલનું લો પ્રેશર અને ડિપ્રેશન દર્શાવી રહી છે. તેને કારણે હવે એવું લાગી રહ્યું છે કે આ સિસ્ટમ ગુજરાતમાં હવે ખરાખરીનો ખેલ રમશે અને ખાસ આખે આખા ઉત્તર ગુજરાતને જે છે તે આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ ધમરોળશે. તો ગુજરાત રાજ્યમાં રીતસરનું જે છે તે આભ ફાટશે તેવું લાગી રહ્યું છે. તો ગુજરાતીઓ તૈયાર થઈ જજો, કારણ કે આ સિસ્ટમ જે છે તે ઉત્તર ગુજરાત ઉપર હવે ત્રાટકી ગઈ છે. લાઈવ તમને અહીંયા ફોટાના માધ્યમથી તમને દેખાડી દઉં તો જોઈ લો, અત્યારે આ સિસ્ટમ આ રીતની પથરાણી છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ઉપર પથરાયેલી છે, જેની અસર આખે આખા ગુજરાત ઉપર ઘેરાવો બનાવી રહી છે. અને હવે મિત્રો આવનારો જે દિવસ સાત તારીખનો છે તે ગુજરાત માટે કાળો દિવસ બની શકે, કારણ કે વરસાદ અતિ ભયંકર લેવલનો પડી શકે. તો ચાલો મિત્રો દેખાડીએ કયા કયા જિલ્લાઓમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો જોઈ લો મિત્રો, અત્યારે જે વરસાદને લઈને હવામાન ખાતાએ પણ એલર્ટો આપી દીધા છે. મેં તમને જણાવ્યું એ રીતના ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ જોઈ લો, બનાસકાંઠાથી લઈને મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર રાજકોટ અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ છે, તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ લાગુના વિસ્તારોની અંદર પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ રેડ એલર્ટ વાળા વિસ્તારમાં સાવચેત રહેજો, આઠ થી દસ ઇંચ સુધીના વરસાદો પણ ભૂક્કા કાઢી શકે. તો બીજી તરફ ઓરેન્જ એલર્ટ પણ જે છે તે મોટા ભાગના વિસ્તારોમાં ફાળવી દેવામાં આવ્યું છે. જોઈ લો, પાટણથી લઈને બાકીના પણ મિત્રો જે વિસ્તારો છે, જેમ કે પાટણના વિસ્તારો, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, મહીસાગરથી લઈને નવસારી, ડાંગ, જુનાગઢ, દ્વારકા, જામનગર અને મોરબીની અંદર ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. અને મિત્રો જે આ ઓરેન્જ એલર્ટ એ છે એ પણ ગુજરાત રાજ્યમાં જે છે તે તબાહી મચાવી શકે. અને મિત્રો તમે લાઈવ દ્રશ્યો જોઈ લો, અત્યારે લોકો જે છે તે ધાબે ચડી રહ્યા છે, અમુક અમુક ભાગોમાં ટેરેસ ઉપર લોકો ચડી રહ્યા છે, કારણ કે રસ્તાઓની અંદર નીચેના માળે જે છે તે ઘરોમાં પાણી ભરાયા છે. તમે લાઈવ મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી તમે જે છે તે અહીંયા જોઈ શકો.